તો મારા ભાઈ બધા ને 26મી જાન્યુઆરી તો આપણે જય દ્વારકાધીશ. આપણી બોલેરો ભરાય અમદાવાદ વડોદરાનો, તો આપણે ઘરે લેવા જઈએ ગાડી બોલેરો. તો આપણે ઘરે પહોંચી ગયા, લઈને ડાયરેક્ટ ગડું પહોંચી જાય. ગડું આપણે ભરવા રાખી દીધી હતી મારા ભાઈ. આજ તાત્કાલિક મોડું થતું હતું એટલે તાત્કાલિક વડોદરાની ભરવાની છે. આપણે તમને ખબર હોય તો સંદીપભાઈની આપણે મામદદેવની હોટલો ભરતા હતા. તો કઈ લો મને લેવા આવ્યો ત્યાં આપણો ભાઈ સબસ્ક્રાઈબર આવી ગયો, ભૂરાભાઈ, આપણો કિશનભાઈ નામ છે આ ભાઈનું. તો એ પછી મારો ભાઈ મને બાંધવા લાગવાનો હતો, તો બાંધવા ગાડી લાગી મારા ભાઈ. પછી મને કાસું સાફ કરી દીધા ભાઈ મારા કલેજે. પછી એ બધી કરતો હતો ત્યાં સંજયભાઈ પણ આવી ગયા. પછી ત્યાંથી ડાયરેક્ટ આપણે છોડી જ દીધી મારા કલેજે, ડાયરેક્ટ આપણે માલ બાપે ડાયરેક્ટ. કેમ કે આપણે હવે પહોંચાડવાની છે ગાડી 4 વાગ્યા, 4 વાગ્યા પોતે જ નહીં કોઈ બાકીને ખાલી થવાની જ નહીં. આપણે સંદીપમાં તમને ખબર છે કે ભાઈ પડતર તો રહી, એટલે આપણે વધારે તાણી બાણી નહીં કરીએ કે ભાઈ ખાલી કરી દે ને કરી દે. કેમ કે આપણે પડતર જ રહેવાનું છે, એટલે એ પ્રમાણે જ જવાનું છે. આપણે હોવાનું જ છે, ફાઇનલની વાત જ છે મારા ભાઈ. વડોદરા જાય એટલે હોવાનું રહી રહીને રહીએ, તમને ખબર જ છે. ડાયરેક્ટ આપણે ડાયરેક્ટ અહીંથી ડાયરેક્ટ ડીઝલ બીઝલ બધી નાખી ડાયરેક્ટ પહોંચી ગયા હતા માલ બાપે. માલ બાપે ગાડી સેટી રહેવાની, ડ્રાઇવિંગ ઝોન હતું ને એટલે સેટી રાખી હતી એમની. જો અહીંથી 100 મીટર સેટી હતી, વધારે કંઈ સેટી નથી. તો હાલીને હું ને સંજયભાઈ બે વહી ગયા હતા નારિયેલ વધારવાના અગરબત્તી કરવા. આપણે તો ખાલી નથી થવાની, એટલે આપણે બીજું શું માલ બાપા વાહ માગીએ. માલ બાપાને ભાઈ બાપા ખાલી કરી દેજો ગાડી. પછી ત્યાંથી સીધા પહોંચી ગયા હતા કણજા. કણજા સામેની સાઈડ ભાઈ કોઈ દી કોઈ છે ને સર્વિસ રોડ ઉપર જ ગાડી રાખજો, સાઈડમાં કોઈ દી ન રાખતા. કેમ કે ભાઈ હવે એમ આપી દે. પછી જેતપુર મામાદેવના મંદિર મારા કલેજા અગરબત્તી કરી પછી આપણે આડે ને વગડે થોડે થોડે નીકળી ગયા હતા. પછી એક ભાઈનો ફોન આવ્યો કે ભાઈ કે આગળ ગુમતા ચોકડી ટ્રાફિક છે ભાઈ 3 કિલોમીટરની, આપણે કલાક એ ખાઈ જાય, એટલે એના કરતાં આપણે એક જ કામ કર્યું, આડે ને વગડે મારા કલેજા ગાડી છોડી દીધી. આમ આપણે ખબર હોય તો રવિવારનું બ્રિજ હોતી ને, રવિ હોટલ છે એનું બ્રિજ હોતી ને, ત્યાંથી ખાલી સાઈડ આવે ખેડો, ત્યાંથી ડાયરેક્ટ નીકળાય ગોંડલ. ગોંડલ 17 કિલોમીટર સેટું પડે, પણ મારા કલેજા ફાયદો સારો રહે, રોડ હારે સારો તો એક નંબર. કેમ કે ઓલામાં તમે કલેજુની પ્લેટું તોડવા જાઓ એના કરતાં અહીંથી હામે હામું જ છે. આપણે છોડી દીધી હતી એમ. પછી આપણે જે કાંતિભાઈ ને દીપકભાઈ તમે વરતતા હા, એક મહાદેવ અને વસરાજવાળા ભાઈ બે વાટ જોતા હતા ચોટીલા ચામુંડા ખાવાની હોટલ, ચામુંડા હોટલ છે અહીંયા જમવાની આપણી. તો આપણે એને ફોન કરીને કહી દે મારા ભાઈ અમને વાર લાગશે એટલે તમે જમી લો ને. મને ને સંજયભાઈને જે ભૂખ લાગી હતી મારા કલે, જો ટ્રાફિક તમને દેખાય, ભૂખ લાગી હતી મને ને સંજયભાઈને, એટલે વાત જાવ તો ભાઈ આડે ને વગડે ભૂખ લાગી હતી ભાઈ. પછી શું કરે, જો આપણે પહોંચી ગયા હતા, કાંતિભાઈ અંદર ઉતા જમીન. પછી આપણે તમે વરતતા હોય તો નિખિલભાઈ વાળી ગાડી મહાદેવ ને પછી સંજયભાઈ વાં મૂકી હતી, એ બધાએ જમી લીધું. મારે ને સંજયને જ બાકી હતું, બીજા કોઈને નહોતું. ને એક બીજો ભાઈ હતો આપણે આવ્યો હતો, એ નામ તો મને નહીં આવડતું ભાઈનું. તો આપણે તમે તેને જમવા બેસી ગયા, કાંતિભાઈને જમીન ઉઠાડી દે ભાઈ, જમ્યું એટલે વાત જાવ આનંદ આવી ગયો. તમે ઓકે ટ્રાય કરજો, ચોટીલાથી નીકળો ને મારા કલેજા ગમે એ બાણા ચોટીલા ચામુંડા હોટલ વે જઈ જમજો એટલે મજા જ આવી જાય મારા ભાઈ. ભલે ઘર જેવું ખાવાનું એમ.
નહીં દવા બકાલું કંઈ વસ્તુ નહીં મારા ભાઈ. પછી રામપુર આપણે પિયુષભાઈની વાત જોતા, પિયુષભાઈ આવી ગયા. આખા બધી હતા હરિયોને તમે વરતતા જ હે પૂરીઓ કહીને છે ને. આપણે પિયુષભાઈ આવી ગયા ને પછી હું સંજયભાઈ તેની ચા પી લીધી, પછી છોડી જ દીધી ગાડીને. પછી ડાયરેક્ટ આપણે વડોદરા જ પહોંચી ગયા હતા ભાઈ. વડોદરા પહોંચીને આપણે આ પંખો એક ફેન આપણે ભાઈ આપ્યો અને કે આ તમે ટ્રાય કરો, મજા આવી છે. કેમ કે આ બેટરી ન ઉતારે આપણી ગાડીની, ચાર્જર ઉપર હાલે, ચાર્જર ઉપર હાલે મારા કલેજા. અને પંખો હવાય આપે એક નંબર મારા ભાઈ. 400 રૂપિયા વસૂલ છે, બીજું નહીં, 400 રૂપિયા વસૂલ છે મારા ભાઈ. એક નંબર પંખો હે. ચાર્જર ઉપર જાઓ તમે આગળ જોઉં ના ભાઈ, એસીની ગણે હવા ફેંકો, એસીની ગણે ઠંડી ઠંડી બોર જેવા. આપણે ઉનાળામાં બહુ કામ આવે આ પંખો, કેમ કે પાણીના છે ને ચાટ ઉડાડે. જો ભાઈ તમને જો આ ફેન એક ઉપર ત્રણ ઉપર તો ભાગે રહ્યો ભાઈ. આ જો આ છે, જોઈ લો તમે ખાલી પાણીનો ફુવારો છાંટે એટલે મજા જ આવી, ઠંડે ઠંડુ બોર ના લાઇટિંગ થાય મારા કલેજા માથે એક્સ્ટ્રા. પછી આપણે ખબર હતી કે ખાલી નથી થવાના. સવારે ઉઠી ગયા, દિશામાંની આરતી થતી હતી એટલે આપણે ઉઠી ગયા હતા 10:30 વાગ્યે. પછી બરોબર ને જોયું ભાઈ કેટલીક બાકી છે ગાડી. તો આપણી ગાડી તો સમજી લો ને કે આડે ને વગડે ભરી હતી, એટલે આપણે અરમાન જ ભાંગી જતા ખાલી નહીં થાય. જો ત્યાં જો આ ખાલી કરે જ છે ત્યાં તો ભરી જ આજી, એટલે આપણે ખબર છે ખાલી નહીં થાય. તો આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ અને પ્રમદી હવે કાલે સવારે ભેગા થશું આપણે ભાઈ મારા કલેજા.